ગુજરાત કોંગ્રેસ ભવન ખાતે ભાજપ અને આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી અને આ હુમલા અંગે પ્રતિક્રિયા આપતા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ જણાવ્યું કે ભાજપના લોકો માત્ર પોતે જ હિન્દુના ઠેકેદારો હોય તેવા ખોટા હિન્દુના ઠેકેદારો બની બેઠા છે. તેમણે આક્ષેપ કરતા જણાવ્યું છે કે રાત્રે અંધારામાં આવી કોંગ્રેસ ભવન પર ચોકીદારની સગર્ભા દીકરી ઉપર પણ હુમલો કર્યો ત્યારે આ હિન્દુ હોઈ શકે નહીં. સાથે અમિત ચાવડાએ આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે.
દેશની સંસદમાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું એ સાચા હિન્દુ ધર્મને સાચા હિન્દુની વ્યાખ્યા કરીને જે ખોટા ઠેકેદારો છે એને ખુલ્લા પાડવામાં આવ્યા ને જે સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરી, એનાથી ડરી ગયેલા ભાજપના નેતાઓ અને આરએસએસ દ્વારા ગુંડા તત્વોને મોકલીને આ હિચકારું કૃત્ય કરવામાં આવ્યું છે. બહુમતીના જોરે પોતાના રાજકીય ફાયદાઓ માટે લોકશાહીને કેવી રીતે પતાવવામાં આવે, નિયમોને કેવી રીતે અનદેખી કરી ને ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે પોતાના માનીતા વહીવટદારો દ્વારા રાજ કેવી રીતે કરવામાં આવે, એનો જો આખા દેશમાં ઉત્તમ નમૂનો જવો હોય તો ગુજરાત છે. આજે ગુજરાતમાં લગભગ 6000 કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં છેલ્લા 2 વર્ષથી વહીવટદારો છે. 2 જિલ્લા પંચાયતો, 17 તાલુકા પંચાયતો, 75 કરતાં વધારે નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું શાસન છે. અને આમ જોવા જઈએ તો આખું ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર આજે સરકારના માનીતા વહીવટદારો દ્વારા મલાઈ મેળવવા માટે વહીવટ થઈ રહ્યો છે. આ ગુંડા મવાલી તત્વોનો ઉપયોગ કરી અને ભાજપ ગુજરાતના લોકોને ડરાવા દબાવવાનો પ્રયત્ન કરે છે. પણ આ કોંગ્રેસ પક્ષ અને એનો કાર્યકર એ દેશની આઝાદીની લડાઈમાં પણ અંગ્રેજોથી પણ ક્યારેય ડર્યો નથી, ડગ્યો નથી. ત્યારે આ નવા અંગ્રેજો જે પોતાને ધર્મના ઠેકેદારો માને છે એમને કહેવા માંગીએ છીએ કે તમે તો ખોટા ઠેકેદાર બનીને બેઠા છો. અમે બધા પણ હિન્દુ છીએ, અમે બધા પણ હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ ધર્મ, દેવી દેવતાઓમાં આસ્થા રાખીએ છીએ, એનું પાલન કરવાવાળા છે, એના પથ પર ચાલવાવાળા છે. ત્યારે ખોટા ઠેકેદાર બનવાનું બંધ કરો અને ગુજરાતમાં જે ગુંડા રાજ ચાલે છે એને બંધ કરવા માટે આગળ આવો. એ એમની આંતરિક લડાઈ છે.
અને ઘરનો ઝઘડો ધીમે ધીમે બજારમાં આવી રહ્યો છે અને આવનારા દિવસમાં જોશો કે આ ઝઘડો બજારમાં પણ ખુલ્લેઆમ વધવાનો છે. અનેક જગ્યાએ ચૂંટણીમાં પણ એનો અનુભવ ભાજપને થઈ ચૂક્યો છે, પણ સત્તાના અભિમાનમાં, સત્તાના જોરે લોકોને ડરાવા દબાવવાનો જે પ્રયત્ન અત્યારે ચાલી રહ્યો છે એનો પર્દાફાશ આવનારા દિવસોમાં એમના જ ઘરના લોકો ખુલીને બહાર આવીને કરશે અને ભાજપે જે હાથે કર્યા એમને હૈયે વાગવાના છે. આપણે તો ખાલી સમયની રાહ જોવાની છે.